જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ધર્મ વર્લ્ડ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું અખંડ સૌભાગ્ય દેનારું જયા પાર્વતીનું વ્રત ક્યારે શરૂ થાય છે, વ્રતની વિધિ અને મહાત્મય કથા સાંભળીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, આ વર્ષે જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થાય છે તારીખ 19 જુલાઈ 2024 શુક્રવારે અને પૂર્ણ થાય છે તારીખ 24 જુલાઈ 2024 બુધવારે. મિત્રો, જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને 5 દિવસ ચાલે છે. વ્રતના ભોજનમાં મીઠું ખવાતું નથી. વ્રતના અંતમાં આખી રાતનું જાગરણ કરી કુમારિકાઓ વ્રતનું સમાપન કરે છે. આ વ્રત કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઓછામાં ઓછા 5 વર્ષ અને વધુમાં વધુ 20 વર્ષ સુધી કરે છે. આ વ્રતને ગણગૌર, મંગલાગૌરી અને સૌભાગ્ય સુંદરી વ્રત પણ કહેવામાં આવે છે. મિત્રો, આ વ્રતથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન પ્રાપ્ત થાય છે તથા બાળકોના આરોગ્યની વૃદ્ધિ થાય છે. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા કર્યું હતું. ત્યારબાદ માતા સીતાએ માતા પાર્વતીની પૂજા કરી જય જય ગિરિબર રાજ કિશોરી પ્રાર્થનાથી મનગમતા વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી અને માતા પાર્વતી પ્રસન્ન થઈ મનગમતા વરનું વરદાન આપ્યું હતું. મિત્રો, જે લોકોએ જયા પાર્વતીનું વ્રત કરવાનું છે તે લોકોએ અષાઢ સુદ તેરસના દિવસે વહેલા જાગી સ્નાન કરી સાફ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ સંકલ્પ માટે માતા પાર્વતીનું ધ્યાન કરવું, શિવ પાર્વતીની મૂર્તિની સ્થાપિત કરવી. સૌ પ્રથમ ગણેશ પૂજા કરી પછી શિવ પાર્વતીને દૂધ, પાણી, બીલીપત્ર, કુમકુમ, કસ્તુરી અને ફૂલ ચડાવીને પૂજા કરવી. કોઈ પણ ઋતુફળ અથવા નાળિયેર અર્પણ કરવું. માતા પાર્વતીનું ધ્યાન કરી સ્તુતિ કરવી. વ્રત દરમિયાન માત્ર ને માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ, જ્યુસ, ડ્રાયફ્રૂટ જમવામાં લઈ શકાય છે. તે સિવાય કોઈપણ વસ્તુ ખાવાની મનાઈ છે. દૂધની મીઠાઈ ખાઈ શકાય નહીં, મીઠું ખવાતું નથી. મિત્રો, જાગરણ એક પ્રતીક છે. જાગરણમાં ધૂન, ભજન, ઉપાસના, જાપ કરવાનું મહત્વ છે. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું હોય છે. આ વ્રત કરવાથી સંતાન સુખ તથા સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું જયા પાર્વતી વ્રતની વિધિ, મહાત્મય અને હવે સાંભળીશું જયા પાર્વતી વ્રતની સુંદર મહાત્મય કથા.
એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને સતવાદી અને નીતિવાળા હતા. તેઓ આખો દિવસ પ્રભુ ભક્તિમાં ગાળે. તેમને એવો નિયમ કે તેમને આંગણે આવેલ કોઈ પણ વ્યક્તિ ખાધા પીધા વગર જાય નહીં. તેઓ બધી વાતે સુખી હતા, પણ ભગવાને તેમને એક વાતનું દુઃખ આપ્યું હતું. તેમને શેર માટીની ખોટ હતી. આ શેર માટીની ખોટને કારણે તેઓ રાત દિવસ ચિંતિત રહેતા હતા. એક દિવસ નારદજી ફરતા ફરતા ત્યાં જઈ પહોંચ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ તેમને પ્રેમપૂર્વક આદર સત્કાર કર્યો. પછી બ્રાહ્મણીએ તેમને ફળફળાદી આપ્યા. નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? બ્રાહ્મણે કહ્યું, હા મુનિવર, આપની કૃપાથી અમે સર્વે વાતે સુખી છીએ. પણ. પણ શું? તમને કઈ વાતનું દુઃખ છે? બ્રાહ્મણે કહ્યું, મુનિવર, એક બાબતની ખોટ છે અને તે માત્ર સંતાનની. નારદજી કંઈક વિચાર કરીને બોલ્યા, હે બ્રાહ્મણ, અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈ તમે શિવ પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરો તો જરૂર મહાદેવજી તમારી ઉપર પ્રસન્ન થશે અને અવશ્ય સંતાન આપશે. આમ કહી નારદજી ચાલતા થયા. નારદજીના કહ્યા પ્રમાણે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બધી તૈયારી કરી બીજા દિવસે દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય એમને આવું મંદિર દેખાયું નહીં. તેઓ થાકીને એક ઝાડ નીચે બેઠા અને વિચારવા લાગ્યા, હવે શું કરવું? બંને વિચારતા હતા કે ત્યાં તેમની નજર એક સામે રહેલા મોટા ટેકરા ઉપર પડી. તેમણે કહ્યું, આ ટેકરા ઉપર તપાસ કરવાની બાકી રહી છે, નક્કી મંદિર ત્યાં જ હોવું જોઈએ. આમ આશા બાંધી બંને જણા જલ્દી જલ્દી ટેકરા ઉપર ચડ્યા. ટેકરા ઉપર ચડીને જોયું તો ત્યાં એક નાનકડું મંદિર હતું. મંદિર જોતાં જ બંનેનો થાક ઉતરી ગયો. તેઓ મંદિરમાં ગયા. મંદિર શંકર પાર્વતીનું હતું. બંને જણાએ એક ખૂણામાં રહેવાની વ્યવસ્થા કરી. તેમણે મંદિરમાં પડેલા ઘાસ, પાંદડા, ઝાંખરા, ધૂળ બધું વાળી ઝૂડીને ચોખ્ખું કર્યું. પછી સ્નાન કરી નદીમાંથી પાણી ભરી લઈ શિવ પાર્વતીને સ્નાન કરાવ્યું. મંદિર પાસે જ એક બીલીપત્રનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી શિવલિંગ ઉપર ચડાવ્યા. આમ બ્રાહ્મણ અને બ્રાહ્મણી નિયમિતપણે શિવ પાર્વતીની સેવા કરવા લાગ્યા. બીલીનું ઝાડ પાસે જ હોવાથી બ્રાહ્મણી હંમેશા બીલીપત્રો તોડી લાવતી, પણ ફૂલ માટે બ્રાહ્મણને દૂર જવું પડતું. આમ કરતાં કરતાં 5 વર્ષ વીતી ગયા, પણ ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ બ્રાહ્મણ ફૂલ લેવા ટેકરો ઉતરીને સવારનો જંગલમાં ગયો. સાંજ પડવા આવી છતાં તે પાછો ફર્યો નહીં, એટલે બ્રાહ્મણી ચિંતા કરવા લાગી. તેના મનમાં અનેક પ્રકારની શંકા કુશંકાઓ પેદા થવા લાગી. તે પતિને શોધવા નીકળી પડી.
ટેકરો ઉતરીને થોડેક દૂર ગઈ કે એક ઝાડ નીચે તેણે પોતાના પતિને બેભાન દશામાં પડેલો જોયો. પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું અને તેની પાસેથી એક નાગ ફૂફાડા મારતો જોયો હતો. બ્રાહ્મણીને થયું કે નક્કી આ નાગ મારા પતિને કરડ્યો છે. એના મોઢામાંથી કારસી ચીસ નીકળી પડી. તે બેભાન થઈ ધરતી પર ઢળી પડી. થોડીવાર બાદ મૂર્છા વળતા તેણે આંખો ખોલી તો સામે સોળે શણગાર સજીને ઊભેલા પાર્વતીજીને જોયા. તે પાર્વતીને જોઈ ઊભી થઈ તેમના ચરણોમાં ઢળી પડી. પાર્વતીજીએ તેને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણને શરીરે હાથ ફેરવીને સજીવન કર્યો. પછી પાર્વતીજી બોલ્યા, તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈને હું ખૂબ પ્રસન્ન થઈ છું. માટે તમારે જે વરદાન જોઈએ તે માગો. માતાજી, અમારે બીજું કંઈ જોઈતું નથી. અમારે એક સંતાનની ખોટ છે તે પૂરી કરો. પાર્વતીજી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને અવશ્ય સંતાન પ્રાપ્ત થશે. મા, આ વ્રત કેવી રીતે કરાય? માતા પાર્વતીએ કહ્યું, આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે શરૂ કરીને અંધારી ત્રીજે પૂરું કરવાનું. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવું. છેલ્લે દિવસે જાગરણ કરવું. એ વખતે શિવ પાર્વતીની સ્તુતિ, ભજન અને ગરબા વગેરે ગાવા. આ વ્રત 20 વર્ષ સુધી કરવાનું હોય છે. પહેલાં 5 વર્ષે જુવારનું ભોજન ખાઈને, બીજા 5 વર્ષ મીઠા વગરનું ભોજન ખાઈને, ત્રીજા 5 વર્ષ સામા ખાઈને, ચોથા 5 વર્ષ મગ ખાઈને વ્રત કરવામાં આવે છે. આમ 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે સૌભાગ્યવતી સ્ત્રીઓએ પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા. પછી કુમકુમ, કાજળ ઇત્યાદિ સૌભાગી દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારે સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પતિનો વિયોગ કદાપી ભોગવવો પડતો નથી. સંતાન સુખ પ્રાપ્ત થાય છે. અખંડ સુખ મળે છે. આમ કહી પાર્વતીજી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી રાજી થતા પોતાના ઘરે પાછા ફર્યા. બીજા વર્ષે તેમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું. થોડા વખતમાં જ તેમને ત્યાં દેવ જેવો દીકરો અવતર્યો. હે જયા પાર્વતીજી, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા સાંભળનાર, વાંચનાર સૌને ફળજો. તો મિત્રો, તમે જયા પાર્વતી વ્રતની કથા વિધિ સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય માતા પાર્વતી લખી, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે.